અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા વાડજ અર્બન હેલ્થકેર સેન્ટરનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ દોડતું થયું છે. નવા વાડજ અર્બન હેલ્થ સેન્ટરના વિઝિટિંગ ગાયનેક ડોક્ટર સમયસર નહીં આવતા દર્દીઓએ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ હેલ્થકેર સેન્ટર પર ગાયનેક ડોક્ટર બુધવારે એક જ દિવસે આવે છે અને 3 કલાકનો સમય હોવા છતાં તેઓ એક જ કલાક માટે આવે છે. વાયરલ વિડીયોમાં ડોક્ટર પોતે આ વાતનો ઉલ્લેખ કરી રહ્યા છે, ત્યારે તેમને તેમ પણ કહ્યું કે જો તેમને સેવામાંથી મુક્ત કરવામાં આવે તો પણ તેમને વાંધો નથી. આ સમગ્ર મામલે પશ્ચિમ zone deputy health officer GT Makwana દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ગાયનેક ડોક્ટર મોદીને કોન્ટ્રાક્ટમાંથી છૂટા કરવામાં આવ્યા છે.
જનરલી ડિવોટેડ ડૉક્ટરો છે, જે પ્રાઇવેટ સેક્ટરના ડૉક્ટરો છે, ડિવોટેડ છે, ઇન્વોલ્વમેન્ટવાળા છે અને એ સારી રીતે વ્યવસ્થિત યુએસસી પર આવતા હોય છે, પેશન્ટો એટેન્ડ કરતા હોય છે, ગરીબ પરિવારોને સેવા આપતા હોય છે અને એનાથી જ એમનો પ્રાઇવેટનો ધંધો પણ વિકસિત થતો હોય છે. એટલે એમને બે લાભ છે. પણ ક્યારેક વર્તણૂકના હિસાબે અથવા એમના એવું કહેવાય કે પોતાના ઇન્વોલ્વમેન્ટ અથવા બિહેવિયરના હિસાબે ક્યાંક ક્યાંક આવા ઇસ્યુ થતા હોય છે. તો એવા કેસોમાં અમે ત્યાંના લોકલ ડૉક્ટર સાહેબ અને લોકલ અમારા સ્ટાફ અને લોકલ પબ્લિક એનો ન્યુટ્રલ ઓપિનિયન જાણવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે આ ડૉક્ટર સાહેબની કેવી સેવા છે, એમનું વર્તન કેવું છે અને એના ઉપરથી અમારા આરોગ્ય અધિકારી પગલાં લેતા હોય છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટોટલ 85 અર્બન હેલ્થ સેન્ટર દ્વારા નાગરિકોને આરોગ્યની સુવિધા આપવામાં આવે છે અને સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે આ પ્રકારના કોઈ પણ અર્બન હેલ્થ સેન્ટર હોય ત્યાં ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન તેમજ અન્ય સ્પેશિયાલિસ્ટ આવીને પોતાની ફરજ બજાવી શકે છે, જેઓનો સમય સવારે 9 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો હોય છે. અઠવાડિયામાં એક વખત આ પ્રકારના સ્પેશિયાલિસ્ટ આવવાનું હોય છે અને સરકારશ્રી દ્વારા જે રેટ નક્કી કરવામાં આવેલા છે એ પ્રમાણે 1500 રૂપીઝ પર ડેના આ પ્રકારના કન્સલ્ટન્ટને ચૂકવવામાં આવતા હોય છે. આજ રોજ નવા વાડજમાં આ પ્રકારનો એક બનાવ બનેલ છે, જેમાં ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર રાહુલ મોદી કે જે ત્યાં ફરજ બજાવતા હતા અને 1 કલાક પોતે ફરજ બજાવે છે એવું વિડીયો દરમિયાન બહાર આવેલું છે. આ ઉપરાંત તેમણે પોતાની હોસ્પિટલમાં સોનોગ્રાફી માટે પેશન્ટને રિફર પણ કરેલ છે. આ વાત ધ્યાનમાં આવેલ છે અને તાત્કાલિક અસરથી તેમને આ પ્રકારની કોર્પોરેશનની સેવામાંથી તેઓને મુક્ત કરવામાં આવેલ છે.
સર, આનો કોઈ બેકગ્રાઉન્ડ કોઈ એવું મળ્યું, રાહુલ, આની પહેલાં કોઈ ભૂતકાળમાં એની કોઈ ફરિયાદો અથવા સ્ટાફ તરફથી કોઈ આપણે ઇન્ક્વાયરીમાં સામે આવ્યું હોય એવી?
ના, આ પ્રકારની કોઈ ફરિયાદ આ ડૉક્ટર વિરુદ્ધ પાસ્ટમાં નથી આવેલી, પરંતુ આ ડૉક્ટર શ્રી હતા, કોર્પોરેશનના 3 અર્બન હેલ્થ સેન્ટરમાં તેઓ આ પ્રકારની સર્વિસ આપતા હતા, જેમાં નવા વાડજ, રાણીપ અને ન્યૂ રાણીપમાં તેઓ સર્વિસ આપતા હતા. આ બનાવને અનુસંધાને તેઓને આ ત્રણેય સેન્ટરમાંથી પોતાની ફરજમાંથી મુક્ત કરવામાં આવેલ છે.